જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બોલો ગણપતિ ગજાનંદ મહારાજ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય. એકડે એક મંગળા ની રાખો ટેક, વૈષ્ણવ પ્યારા પૃષ્ટિનો જય જયકાર છે. એકડે એક મંગળા ની રાખો ટેક, વૈષ્ણવ પ્યારા પૃષ્ટિનો જય જયકાર છે. બગડે બે લાખેનો લાવો લે, વૈષ્ણવ પ્યારા પૃષ્ટિનો જય જયકાર છે. બગડે બે લાખેનો લાવો લે, વૈષ્ણવ પ્યારા પૃષ્ટિનો જય જયકાર છે. ત્રગડે ત્રણ તું ષોડશ ગ્રંથ ભન, વૈષ્ણવ પ્યારા પૃષ્ટિનો જય જયકાર છે. તગડે ત્રણ તું ષોડશ ગ્રંથ ભન, વૈષ્ણવ પ્યારા પૃષ્ટિનો જય જયકાર છે. ચોગડે ચાર સેવા માથા તૈયાર, વૈષ્ણવ પ્યારા પૃષ્ટિનો જય જયકાર છે. ચોગડે ચાર સેવા માથા તૈયાર, વૈષ્ણવ પ્યારા પૃષ્ટિનો જય જયકાર છે. પાંચડે પાંચ તું સુબોધિની વાચ, વૈષ્ણવ પ્યારા પૃષ્ટિનો જય જયકાર છે. પાંચડે પાંચ તું સુબોધિની વાચ, વૈષ્ણવ પ્યારા પૃષ્ટિનો જય જયકાર છે. છ ગળે છ તું બોલ વૈષ્ણવની જય, વૈષ્ણવ પ્યારા પૃષ્ટિનો જય જયકાર છે. છ ગળે છ તું બોલ વૈષ્ણવની જય, વૈષ્ણવ પ્યારા પૃષ્ટિનો જય જયકાર છે. સાતડે સાત દીનતાની કરજે વાત, વૈષ્ણવ પ્યારા પૃષ્ટિનો જય જયકાર છે. સાતડે સાત દીનતાની કરજે વાત, વૈષ્ણવ પ્યારા પૃષ્ટિનો જય જયકાર છે. આઠડે આઠ કર યમુનાષ્ટકના પાઠ, વૈષ્ણવ પ્યારા પૃષ્ટિનો જય જયકાર છે.
આઠડે આઠ કર યમુનાષ્ટકના પાઠ વૈષ્ણવ પ્યારા, પૃષ્ટિનો જય જયકાર છે. નવડે નવ સંસાર છે ખારો દવ વૈષ્ણવ પ્યારા, પૃષ્ટિનો જય જયકાર છે. નવડે નવ સંસાર છે ખારો દવ વૈષ્ણવ પ્યારા, પૃષ્ટિનો જય જયકાર છે. એકડે મીંડે 10 સ્મરણમાં રાખજો રસ વૈષ્ણવ પ્યારા, પૃષ્ટિનો જય જયકાર છે. એકડે મીંડે 10 સ્મરણમાં રાખજો રસ વૈષ્ણવ પ્યારા, પૃષ્ટિનો જય જયકાર છે. 10 વૈષ્ણવનો આંક જીવન પોથીનો સાથ વૈષ્ણવ પ્યારા, પૃષ્ટિનો જય જયકાર છે. 10 વૈષ્ણવનો આંક જીવન પોથીનો સાથ વૈષ્ણવ પ્યારા, પૃષ્ટિનો જય જયકાર છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.